દાહોદના વેપારીઓ શા માટે લાચાર બન્યા? જી હા, વાત છે દાહોદની અને વાત છે દાહોદના જ વેપારીઓની. જે વેપારીઓ જે છે પોતાની દુકાને બેસીને લાખો રૂપિયાનો વેપાર કરતા હતા, તે વેપારીઓ આજે લાચાર બન્યા છે. તે લોકો શા માટે લાચાર બન્યા છે તે વાત આપને બતાવીશ. વાત છે પંદર મહિના પહેલાની, જ્યારે દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત દબાણ હટાવવાની એટલે કે ડિમોલેશનની કામગીરી જે છે તે દાહોદના અધિકારીઓએ કરી હતી અને તે ડિમોલેશનમાં દાહોદના જ વેપારીઓની દુકાનો જે છે તે ડિમોલેશનમાં તોડી પડાઈ હતી. એટલે કે તંત્રએ દાહોદને સ્માર્ટ સિટી બનાવવા માટે જે દબાણો હતા તે દબાણોને દૂર કરવા માટે ડિમોલેશન યોજ્યું હતું, જેમાં ડિમોલેશનમાં આવતી તમામ દુકાનોને જે છે તે તોડી પડાઈ હતી. આજે તે વાતને પંદર મહિના થઈ ચૂક્યા છે, જ્યારે દાહોદના નેતાઓએ પણ વેપારીઓને આશ્વાસન આપ્યું હતું કે અમે તમારા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરીશું. વેપારીઓની જે દુકાન ગઈ છે તેઓ અત્યારે લાચાર બની ચૂક્યા છે. એક વેપારી જ્યારે પોતાનો ધંધો રોજગાર છીનવાતો હોય ત્યારે તેની શું પરિસ્થિતિ હોય તે આપ સમજી શકો છો, દાહોદની જનતા સમજી શકે છે. પણ આજે તે વાતને પંદર મહિના પૂરા થઈ ચૂક્યા છે, એક વર્ષ ઉપરનો સમયગાળો થઈ ચૂક્યો છે, પણ અત્યાર સુધી દાહોદના વેપારીઓ માટે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્યારે તેને લઈને વેપારીઓ જે છે તે જિલ્લા કલેક્ટરનો દરવાજો ખખડાવી રહ્યા છે. જી હા, દાહોદના વેપારીઓ પોતાની એક વૈકલ્પિક વ્યવસ્થા માટે કલેક્ટરનો દરવાજો ખખડાવી રહ્યા છે. જુઓ દાહોદના વેપારીઓ શું કહી રહ્યા છે સમગ્ર અમારા અહેવાલમાં.
જય ભારત. હું રાજેન્દ્ર કુમાર મિશ્રા, મારી દુ રાજેન્દ્ર કુમાર મિશ્રા, એમજી રોડ પર મારી દુકાન હતી. દોઢ વર્ષ થઈ ગયો છે, હજુ સુધી કંઈ વ્યવસ્થા થઈ નથી. હું હોટલમાં નોકરી કરું છું, પાંચ હજાર રૂપિયા મને મળે છે. આ અમારે વ્યવસ્થા કરી આપવા વિનંતી છે.
ભારત માતા કી જય. મારું નામ છે કમલ થાવરદાસ મંગલાણી. મારી દુકાન હતી રતલામી સેવની સામે, અને જે ડિનોમેશન કામ થયું દાહોદમાં, એમાં મારી બી દુકાન તૂટી ગઈ છે. અને મારી સાથે જેટલા બધા વેપારીઓ છે એ દાહોદની અંદર કોઈ નોકરી કરે છે, કોઈ વેપાર કરે છે, કોઈ લારી બી ચલાવે છે અને ઘણા બધા લોકો દાહોદ છોડીને જતા બી રહ્યા છે. અમને એમની પરિસ્થિતિ એવી છે ને કે કોનાથી બી તમે કોઈને પૂછશો ને તો એમનું ઘર ચાલે એવું બી નથી. અમે આજની તારીખમાં કલેક્ટર ઓફિસમાં આવ્યા છે, કલેક્ટરને આવેદન આપવા બી આવ્યા છે અને અમે જેટલું કહીએ સરકારશ્રીને જેટલું થાય એટલું અમારે જલ્દી કરી આપે અને અમારે નમ્ર વિનંતી છે, ચીફ ઓફિસર સાહેબ બી જે બી થાય એ બી કરી આપે અમારે વૈકલ્પિક વ્યવસ્થા એમ કે હમણાં કોઈનું બી ઘર ચાલે એવું નથી એમ. અમે આજે આવ્યા છે કલેક્ટર ઓફિસમાં આવેદન આપવા.
જય ભારત. આજે મારું નામ જીતેન્દ્ર લક્ષ્મણદાસ ગ્યામલાણી, વેપારી એસોસિએશન તરફથી અમે છીએ. આજે અમારી દુકાનોને પંદર મહિનાથી ઉપર થઈ ગયા છે અને અમે બેરોજગાર છીએ. સરકારશ્રીને અને બધાને અમારી નમ્ર અરજ છે કે અમને વહેલી તકે વૈકલ્પિક વ્યવસ્થા કરાવી આપવામાં આવે, જેથી અમારા બધાના વેપારીઓના રોજગાર અને ઘરના ખર્ચા નીકળે અને અમે રોજગાર થતા થઈએ. જય ભારત.
આજે અમે દાહોદના બધા વેપારીઓ અહીંયા ભેગા થયા છે અને સ્માર્ટ સિટીના લગતે અમારી દુકાનો આજે દોઢ વર્ષ થઈ ચૂક્યા છે અને ડિમોલેશન થઈ અને પણ હજી સુધી સરકારશ્રીએ અમારે કોઈ વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી. એના અર્થે અમે આજે દાહોદમાં કલેક્ટર ઓફિસ પર બધા વેપારીઓ સાથે મળીને અને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમે આશા રાખીએ છીએ કે અમારું કામ જલ્દી જલ્દી થાય. અને ઓમ પ્રકાશ પવાર.